માની લ્યો કે તમે એક અસીમ શક્તિના માલિક છો, બધું જ કરવા માટે તમે કેપેબલ છો. તમે તમારા ઘરમાં બનાવેલા ગાર્ડનમાં સવારમાં મસ્ત ખુશનુમા વાતાવરણમાં બેઠા બેઠા ચા પીવો છો, નાસ્તો કરો છો અને મસ્ત મૂડમાં છો. ત્યાં તમારો એક મિત્ર આવે છે. તમે એને ચા ઓફર કરો છો, એ ચા પીવે છે તમારી જોડે, મસ્ત વાતો કરે છે અને વાત કરતાં કરતાં કહે છે, યાર, તે મને કેટલું બધું કામ કરી દીધું છે, આ એક મારું કામ બાકી રહી જાય છે, જરાક જોઈ લેજે ને પ્લીઝ. તમે પણ ખુશ મિજાજમાં છો એટલે સામે એમ કહો છો કે કંઈ વાંધો નહીં, જા, ચિંતા કરમાં, તારું કામ થઈ જશે. અને પેલો મિત્ર તમારી સાથે ચા નાસ્તો પૂરો કરે છે અને જાય ત્યારે સરસ મજાનો તમને ભેટીને જાય છે. તમે એનું કામ પણ કરી દો છો. આવો જ બીજો દિવસ છે. તમે તમારા ઘરના ગાર્ડનમાં મસ્ત વાતાવરણમાં બેઠા બેઠા ચા નાસ્તો કરો છો. ત્યાં બીજો એક મિત્ર આવે છે. આવે એટલે તમે એને ચા ઓફર કરો છો, એ ના પાડે છે, ચા નથી પીવી, નાસ્તો પણ નથી કરવો અને સીધું જ રડવા માંડે છે કે યાર, કેટલા બધા કામ મારા અટકેલા છે, કેટલા બધા મારે કામ કરવાના છે, હું તને દરરોજ કહું છું, તું મારું એક પણ કામ નથી કરતો. તમે કામ કરી દો છો એને, પણ એને એનું એક કામ તમે નથી કરેલું. અને આ મિત્ર છે, બીજો મિત્ર, એ બોલતે જાય છે કે કેટલા બધા કામ મારે જાતે કરવા પડે છે, હું તને કહું છું તોય તું મારું કામ નથી કરતો અને અંતે મારે જ એ કામ કરવા પડે છે. તમને એમ થાય કે મારો ફ્રેન્ડ છે, મારો મિત્ર છે. તમે અડધી ચા મૂકી અને એનું કામ કરવા માટે ફોન કરો છો કે વોટેવર એનું કામ કરવું કરી દો છો અને પછી ચા નાસ્તો પૂરો કરો છો. કઈ પરિસ્થિતિમાં કયા મિત્રનું કામ તમને દોડીને કરવું ગમ્યું? તો કે પેલા મિત્રનું. કેમ? તો કે હસતો હસતો આવે છે, કે છે કે તે મારું કેટલું બધું કામ કર્યું છે, હવે આ એક કરી દે. અને સામેવાળાને એટલે કે મેના મિત્રને પણ એ કામ કરવાનું મન થઈ જાય છે. આપણો ને ભગવાનનો સંબંધ એ કંઈક આવો જ છે. આપણે દરરોજ સવારે જાગીને ભગવાન પાસે માંગીએ, મારું આ કામ નથી કર્યું, પેલું કામ નથી કર્યું, હજી ઓલું બાકી છે, મને આ સફળતા મળી છે એ તો મારી મહેનતથી મળી છે. આપણા હાથમાં કાંઈ છે જ નહીં અને છતાંય આપણે કોઈ દિવસ શ્રેય ભગવાનને આપતાય નથી.
ભગવાન પણ ઈચ્છે કે ક્યારેક તો મારી પાસે મારો મિત્ર બનીને આવ. અને એક મેં બહુ સરસ ક્યાંક વાંચેલું કે મંદિરમાં પગે લાગતો હતો એટલે ભગવાને કહ્યું કે દરરોજ માગવા જ આવે છે, ક્યારેક તો મારા દર્શન કરવા આવ, તને માગવાની જરૂર નહીં પડવા દઉં. ખરેખર આપણે હંમેશા ભગવાનને જ્યારે દર્શન કરવા જઈએ તો ભગવાનને હંમેશા આપણે માગી માગીને એ જ કહેતા હોય, પ્રાર્થના એ જ હોય કે મને ઓલું હજી જરૂર છે ને ઓલું આપ છે ને. ક્યારેક ભગવાનનો આભાર તો માનીએ કે આવું કેવું મોટું શરીર આપ્યું, એક પણ ખોટ ખાપણ વગરનું. કદાચ હૃદય જ ફેલ થઈ જાય તો આવડું મોટું શરીર શું કામનું? અત્યારે તો સાયન્ટિસ્ટે હૃદય નથી બનાવી શક્યા કે કૃત્રિમ હૃદય ફિટ કરી શકે. લાખો રૂપિયા, કરોડો રૂપિયા આપો, અબજો રૂપિયા આપો, તમે તમારું માનવ શરીર લઈ શકો છો? નહીં ને? તો ક્યારેક મંદિરમાં જઈ અને ભગવાનનો એ વાતનો આભાર માનીએ કે thank you ભગવાન, કેવું સરસ શરીર આપ્યું, હું મહેનત કરીશ, મને તે બધી રીતે યોગ્ય બનાવ્યો છે, હું ખૂબ મહેનત કરીશ, પણ હા, મારી એ મહેનતમાં સાથ તમારો હોવો જોઈએ, કેમ કે તમારા સાથ વગર મારી એક પણ મહેનત સફળ નહીં થાય. એટલે જ્યારે પણ મહારાજને મળીએ ને કે દર્શન કરવા જઈએ, ભગવાન પાસે જઈએ ને, તો ભગવાનને એક જ પ્રાર્થના કરવી, હે મહારાજ, હે ભગવાન, રાજી રહેજો. જો એ રાજી હશે ને તો કંઈ ખોટ નહીં રહે. એમ કેવું, મહારાજ ભેળા ભરજો, હું જે કામ કરું છું ને એમાં તમારા સાથની જરૂર છે, તમે અસીમ શક્તિ છો, તમે જો સાથ આપશો ને મારા તમામ કાર્ય સફળ થશે. અને ત્રીજી પ્રાર્થના એ કરવાની કે ભેળા રહેજો, હું જ્યાં જાઉં છું, જે કરું છું, બસ તમે મારી ભેળા રહેજો.